કાં પૂછ્યું?
હા,
હું પૂછ્યું?
આ પિત્તળ નગરી છે, રાજા રેઢિયા રાજા રાજ કરે છે.
હા,
અરે બાબુ, તમે કીધું એમ તો કહી દઉં.
હજુ હરખું પૂછતા હો, બીજી વાર પૂછતા હો.
સાપ તો
રો રો આવે હમણે હાથ. હવે પૂછતા હો કઈ નગરી છે?
ખબર પડી છે લાગે.
હા, એટલે તો હવે પૂછતા હો.
અરે બાપુ,
કહો પ્રધાનજી.
નવો નવો જોઈન્ટ થયો હું. રમીમાંથી પૈસા સક્સેસ હજી થયા નથી બાપુ, અને નહીં નવા આવે આપણા બાણે. પચાસ હજાર નો વિડ્રો માર્યો હે બાપુ, અને પૂછે કયું રાજ્ય હે બાપુ? હવે નો કરું આવી વાત, નો વાત કરું, આ હારી ગયો બાપુ. ખુરશી ઉપર તમારામાં એક લિંક મોકલી છે, તમે ઇન્સ્ટોલ કરો બાપુ. ના ના, નવી રમી હે યોનો બાપુ. હવે નો કહું, રાજ્ય સિવાય વાત નો હવે કરું. યાદ આવી ગયું બાપુ.
કાં પૂછ્યું?
આ ઓલી લિંક મોકલી, ડાઉનલોડ કરજો તમે, તે બે સ્પિન મળશે
કોનામાં? તમારા બાપુ નામ મોકલી દઉં.
એમને.
હજુ પૂછતા હોય કઈ ગઈ હતી?
અહીં છે આઘા ખસો ને. બોલો, હવે શું કામ હે?
હા, કઈ નગરી, કોણ રાજા રાજ કરે છે પૂછ્યું?
હા, પીગંલગઢ નગરી હે, રાજા પઢીયાર રાજ કરે.
આવડી ગયું?
હા,
તો તમારા મહારાજા જઈને કહો ભૂદેવ મળવા માંગે છે.
હારી ગયા હે બાપુ,
તોય પૂછો રજા આવવા છે. પૂછો પૂછો, ભૂદેવ મળવા માંગે.
મળવા માંગે બાપુ.
અરે પ્રધાનજી, જો તે કોઈ રાજગોર હોય તો તેમને રાજી ખુશી અંદર આવવા દો, અને જો કોઈ રખડતા પખડતા હોય તો તેમને ચપટીક ભીખ આપી ડેલીએથી રવાના કરો.
બાપુ, ઓલી લિંક મોકલી, ઓપન કર, બોલાવે હે રાજી ખુશી.
તમારો કોઈ દીકરો હે? દીકરો દીકરો હે રાજનો? મુરત્યો મુરત્યો નથી?
મને ન ખબર, હું જ દીકરો એમનો.
પૂછતા હોત ખરા આપણે દીકરો.
તમે અંદર જઈને પૂછો ને કે મને હમણાં કઈ એવો જવાબ આપશે ને.
હારો હાલો હું. અરે મહારાજાને પ્રણામ.
અરે ભૂદેવ, આ રાજા પઢિયારના તમને પ્રણામ. અરે કહો ભૂદેવ, આપ તમે ક્યાંથી આવો છો અને આજ મારી પિંગલગઢ નગરીની અંદર આવવાનું કોઈ કારણ?
અરે મહારાજ, આવવાની વાત કરતા હોય તો પોકરણગઢ થી આવું છું. બેન સગુણાના વ્યવસાય માટે આવ્યો.
બંધ કરો તમારો આ બકવાસ.
નીકળ બારો.
તમે શું વાત કરી રહ્યા છો તમને કઈ ખબર પણ છે? તમને કદાચ ખબર નહીં હોય કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે વીસ વીસ વર્ષોથી વેર ચાલે છે અને તમે તમે શ્રીફળ લઈને આવ્યા છો. આજે તમારી જગ્યાએ જો બીજું કોઈ પણ હોત ને તો આજ તેના ધડથી મસ્તક જુદા કરી મારા ગઢના કાંકરે ટીંગાડી દીધા હોત. પણ તમે ભૂદેવનું સંતાન છો એટલા માટે આ પઢિયાર આજ લાચાર થઈને ઊભો છે. પ્રધાનજી, ભૂદેવ મારે તો ઠીક છે, નકર તમે ધક્કા મારીને ગઢની બહાર કાઢો.
ગરમ ગરમ થઈ જાય પિંગલગઢ. પોકરણગઢનું નામ લીધું તો ગરમ કેમ થઈ જાય?
શિયાળાનું પાણી ગરમ નતું કહી દીધું મહારાણીએ,
એવું હે,
હીટર બગડી ગયું હે.
એવું એમ ને સુલો નથી વાપરતા
સુલો વાપરે હે પણ સગડી બગડી જાય હે.
એવું હોય એમ ને. તો મહારાજાને જઈને પૂછો, ભૂદેવ હજી એકવાર મળવા માંગે છે.
ઓલી રેમી ડાઉનલોડ
પૈસા ડાઉનલોડ કરી હમણાં વળતી કરી જાઉં ને લિંક નાખી દીજો.
એટલે એક સ્પિન બાકી હે મારે. અમે
હમણાં હું ભાગો
બાબુ ભૂદેવ ફરીથી મળવા માંગે.
અરે પ્રધાનજી, તેને અંદર બોલાવો.
એટલે આ હું રમત માંડી હે, અંદર જાવ તો કે અંદર મોકલો, કે કેતા નથી, માની જાય ઘડીએ વળી.
માની ગયા ને? હાલો આવું. અરે મહારાજ શાંત આવો, મહારાજ શાંત આવો. કાં તો મહારાજ દીકરી દીધે વેર વળે, કાં તો દીકરી લીધે વેર વળે. મહારાજ જો તમે આ નાળિયો નહીં ઝીલાવો ને તો પોકરણગઢના અજમલ રાજાને એમ થશે કે પઢિયાર આપણેથી ડરી ગયો.
અરે ભૂદેવ, વાત કેવી તો તમારી સત્ય છે, પણ એક વાત કાન ખોલીને સાંભળી લેજો કે આ પિંગલગઢનો રાજા પઢિયાર છે, કોઈના બાપથી પણ ડરતો નથી. પ્રધાનજી, સતીને બોલાવો.
આજે આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે, એ આવજો આપણા રે રાજ, પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પરદાન બોલાવે માતાજી આવી અરે.
એ આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
મહારાજા.
અરે અત્યારે બોલાવવાનું કારણ?
અરે સતી, પોકરણગઢથી ભૂદેવ આવ્યો છે ટકોને શ્રીફળ લઈને, તો તે સ્વીકારવા માટે બેટા પ્રતાપને બોલાવો.
એ આજે માતાજી બોલાવે કુંવર આવજે રે. એ આવજે રાજને દરબાર, માતાના બોલાયો કુંવર આવજે રે.
આજે ધરતી માતા રે મારી માવડી રે, માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ. આજે ધરતી માતા રે મારી માવડી રે, આજે ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે. આજે કોને કેવું કયા નગરનો રાજ રે, સૂર્ય હોય મારું નામ, સૂર્ય હોય મારું નામ. આજે કોને કેવું કઈ નગરીના રાજકુમાર. આજે પિંગલગઢ નગરીના એમે રાજકુમાર. પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ. પીગંલગઢ નગરીના એમે રાજકુમાર. આજ માતા બોલાવે કુંવર આવ્યા રે, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે માતા બોલાવે કુંવર આવ્યા રે. અરે માતાજીને પ્રણામ. અરે માતાજી, અત્યારે બોલવાનું કારણ?
તમારા પિતા બોલ.
અરે પિતાશ્રીને પ્રણામ. અરે પિતાશ્રી, અત્યારે બોલવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણગઢથી ભૂદેવ છે, ટકોરને શ્રીફળ લઈને તો હસતા મુખે સ્વીકારી લો.
જય પિતાશ્રીની આજ્ઞા.
કુંવર.